નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સરકારી નવરત્ન કંપની વિશે વાત કરવાના છે, કેમ કે કંપનીએ 300 કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે અને આ શેરની કિંમત 100 રૂપિયાથી પણ ઓછીની છે. તો આ કઈ કંપની છે અને ઓર્ડર શેના માટે મળ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ શેર વિશેની તમને માહિતી મળી રહે અને જો તમારા જોડે કંપનીના શેર હોય તો તમને પણ આ શેરમાં લાભ થઈ શકે. તો મિત્રો, વાત કરીએ નવરત્ન કંપનીએ નવા વર્ક ઓર્ડર વિશેની માહિતી આપી હતી. કંપનીએ 20 ડિસેમ્બરે માહિતી આપી હતી કે તેણે ઘણા ઓર્ડર મળ્યા છે, જેની કિંમત 300 કરોડ રૂપિયાની આસપાસ છે અને શુક્રવારે બજાર બંધ થવાના સમયે કંપનીના શેર 2.75%ના ઘટાડા સાથે 94 રૂપિયા 44 પૈસા ઉપર બંધ થયા. એટલે કે કંપનીને 20 ડિસેમ્બરે માહિતી આપી કે 300 કરોડ રૂપિયાની આસપાસના ઓર્ડર મળ્યા છે અને શુક્રવારે શેર 2.75%ના ઘટાડા સાથે બંધ થયા હતા. કંપનીએ માહિતી આપી છે કે તે ઓઇલ ઇન્ડિયા લિમિટેડ તરફથી 200.60 કરોડ રૂપિયાનું કામ મળ્યું છે. કંપનીએ ઓઇલ હોસ્પિટલ બનાવવાની છે. આ સિવાય એચએસસીસી ને એ 98.17 કરોડનું કામ મળ્યું છે અને NBCC તેની પેટા કંપની છે. તમને જણાવી દઈએ કે આ મહિનાની શરૂઆતમાં જ NBCC ને 600 કરોડ રૂપિયાનું કામ મળ્યું હતું. એટલે કે ઓઇલ ઇન્ડિયા તરફથી 200 કરોડનું કામ મળ્યું છે. આ સિવાય એચએસસીસી તરફથી પણ 98.17 કરોડ રૂપિયાનું કામ મળ્યું છે અને કંપની છે NBCC ને 600 કરોડ રૂપિયાનું કામ મળ્યું છે આ મહિનામાં જ કંપનીને. કંપની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કુલ ચોખ્ખો નફો 125.10 કરોડ રૂપિયા રહ્યો. વાર્ષિક ધોરણે NBCC લિમિટેડના ચોખ્ખા નફામાં 52.80%નો વધારો થયો છે. એક વર્ષ અગાઉ સમાન ક્વાર્ટરમાં કંપનીનો ચોખ્ખો નફો 81.90 કરોડ હતો અને સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કંપનીની આવક 2458.70 કરોડ રૂપિયા હતી. છેલ્લા એક સપ્તાહ દરમિયાન કંપનીના શેરના ભાવમાં 4.86%નો ઘટાડો જોવા મળ્યો છે. તે જ સમયે શેરની કિંમત 6 મહિનામાં 13.35% ઘટી છે. જોકે આ સમય પછી પણ રોકાણકારોને 88%નો નફો થયો છે. કંપનીના 52 સપ્તાહની હાઈ 139 રૂપિયા 90 પૈસા છે. તે જ સમયે રોકાણકારો 2 વર્ષથી સ્ટોક ધરાવે છે, તેમને અત્યાર સુધીમાં 240%નું બમ્પર રિટર્ન મળ્યું છે. આ કંપનીમાં સરકારનો કુલ હિસ્સો 61.80% છે, જ્યારે જનતા પાસે 25.04%નો હિસ્સો ધરાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી NBCC ના શેર વિશે, જેમાં કંપનીને 300 કરોડ રૂપિયા સુધીના ઓર્ડર મળ્યા છે અને એક્સપર્ટ અનુસાર આ શેરમાં આગળ પણ આપણને સારી તેજી જોવા મળી શકે છે અને કંપની પાછી સરકારી છે અને એમાં પણ નવરત્ન કંપનીનો દરજ્જો મળેલો છે કંપનીને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.